Rajkot વોર્ડ નંબર તેરની પેટા ચૂંટણી પૂર્વે Congress ઉમેદવાર નરસિંહ પટોડિયાએ ભાજપમાં પ્રવેશ કરી લેતા કોંગ્રેસની સાથે સાથે Patidar સમાજ પણ નરસિંહ પટોડિયાથી નારાજ છે. ત્યારે એક Patidar આગેવાન અને નરસિંહ પટોડિયાનો ઓડિયો પણ વાયરલ થયો છે, જેમાં Patidar આગેવાન નરસિંહ પટોડિયાના ને કેટલામાં વેચાયા તેવો સવાલ પૂછી રહ્યા છે. સાથે જ ભાજપમાં જોડાવા બદલ નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. તો નરસિંહ પટોડિયાએ Patidar અગ્રણીને બેફામ અપશબ્દો પણ કહ્યા છે. સાથે જ ભાજપમાં જોડાવા બદલ કેટલા રૂપિયા મળ્યા તે અંગે નરસિંહ પટોડિયા કોઈ જ જવાબ નથી આપી રહ્યા.
ભાવેશભાઈ.
હાલો
બોલો
નરસિંહભાઈ,
બોલો.
શું થયું આ બધું? શું કર્યું તમે યાર?
હે,
આ શું કર્યું તેર નંબરમાં? હજી તો આપણે તમે કાલ સાંજે તો ઓપનિંગ કાર્યાલયની કાંઈ ન ખોલે ને તમે દીધી યાર.
કોઈ મારા ભેગા આવતા હતા તમે? કોઈ પાંચ જણા આવે, કોઈ કરે જ નહીં.
આઈ
શું કરવું મારે? થાકી ગયો હું દસ દીમાં.
અમે બધા તો હતા તમારી ખોડલધામની મિટિંગ હું આપણે કરી દીધી ત્યારે તમે કેટલા રૂપિયા રૂપિયામાં વેચાણા એમ કયો?
અમે તો શેના રૂપિયા બેઠા?
ભાજપમાં ગયા તો રૂપિયામાં જ વેચાણા હોય ને, કહી દેવાય પ્રદેશમાં પૈસા લીધા બાપુ, બીજું કાંઈ નથી આમાં.
ના ના
લાવો હાલો હું ઊભો રહું, તમારે ન ઊભું રહેવું મને કીધું તો હું ઊભો રહી જાત.
ના ના, હા,
પૈસા કેટલા લીધા એ તો કયો, અમને ખબર પડે એટલે પૈસા અમે લઈને.
ના ના, પૈસા નથી મારે. આખો મને કોઈ સાત ટકા પ્રોપર નો દે, શું કરવું? હું કંટાળ્યો તો અત્યારે
તો પણ ભાજપમાં ક્યાં જવાની જરૂર હતી? લડી લેવાય ને ખુલ્લી છાતીએ.
લડી શું કરવું? એકલા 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 હું લડી શકું?
પૈસામાં વેચાણા હોય, કેટલામાં વેચાણા ને હાઈન સુધીમાં મને એ ખબર પડી જાય છે.
મારી સાથે સંવાદદાતા સની જોડાઈ ગયા છે. સની, જે રીતે Rajkot વોર્ડ નંબર તેરની પેટા ચૂંટણી પૂર્વે Congress ઉમેદવાર નરસિંહ પટોડિયાએ ભાજપમાં પ્રવેશ કર્યો છે તેને લઈને રાજકારણ ગરમાયું છે. સાથે જે ઓડિયો ક્લિપ સામે આવી છે તેને લઈને પણ કેટલાક સવાલ ઉઠી રહ્યા છે. હાલ શું અપડેટ?
જી ચોક્કસથી રીના, વાત કરવામાં આવે તો જે રીતે Rajkot વોર્ડ નંબર તેરની પેટા ચૂંટણીમાં ગરમાવો આવ્યો છે. ગઈકાલે જે છેલ્લો દિવસ હતો ઉમેદવારી ફોર્મ ભરવાનો, ત્યારે કહી શકાય કે જે રીતે ઉમેદવાર કોંગ્રેસના ઉમેદવાર એવા નરસિંહ પટોડિયા અચાનક જ પોતાના સમય કરતા એક કલાક પહેલા જ આજે ફોર્મ ખેંચી લીધું હતું ને અચાનક જ કોંગ્રેસના જે કહી શકાય કે એવા હોશ ઉઠી ગયા હતા. બાદમાં કહી શકાય કે આ સમગ્ર મામલાને લઈને કોંગ્રેસે પોતાનું કાર્યાલય પણ પાછું ખેંચી લીધું હતું. જે રીતે ઉમેદવારો ભાજપમાં ભળી ગયા બાદ કહી શકાય કે જે રીતે કોંગ્રેસમાં નારાજગી જોવા મળી હતી. બીજી તરફ કે જે ઉમેદવાર Congress દ્વારા રાખવામાં આવ્યો હતો તે Patidar ઉમેદવાર હતો. આજ ઉમેદવારને ક્યાંક ને ક્યાંક Patidar સમાજના અગ્રણીઓ દ્વારા રાખવા માટે જે પ્રેશર કરવામાં આવ્યું હતું તેને લઈને તેઓ ભાજપમાં ભળી જતા ક્યાંક ને ક્યાંક Patidar સમાજ પણ નારાજ થયો તેવી વાત સામે આવે છે. જેને લઈને જ આજે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, તેમાં બે સામ ગાળો ભારતા હોય તો અને અભદ્ર વર્તન કરતા હોય તેવો એક ઓડિયો સામે આવ્યો છે. અને ખોડલધામના માળખામાં જે રીતે આ જે નરસિંહ પટોડિયા છે તેનું સંગઠન હોય છે ને સંગઠનના ટ્રસ્ટી છે, એટલે ક્યાંક ક્યાંક ખોડલધામમાં પણ ભારે અસર જોવા મળી છે. ને હાલ Rajkot વોર્ડ નંબર તેરની ચૂંટણીમાં જે Patidar સમાજ છે તે ભારત નારાજ થયું હોય તેવી વાતો સામે આવી છે. બીજી તરફ અત્યારે મહત્વની વાત એ સામે આવી રહી છે કે જે ખોડલધામના ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે જે અત્યારે નરેશભાઈ પટોડિયાને બેસાડવામાં આવે છે અને સંગઠનમાં પણ બેસાડવામાં આવે છે, તેને લઈને મુખ્યમંત્રીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો જે છે વોર્ડ નંબર તેરની પેટા ચૂંટણીનો ગરમાવો લાવી રહ્યો છે અને જે રીતે અત્યારે નરસિંહ પટોડિયા ઉપર ખતરો જોવા મળ્યો છે તેને લઈને તેના ઘરની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર શની, સમગ્ર વિગત લઈને મારી સાથે જોડાવા બદલ.